સંસ્કૃત સાહિત્ય અકાદમી ગાંધીનગર સંસ્કૃત ભારતી જુનાગઢ દ્વારા ભેસાણ શહેર માં આવેલ સરકારી વિનયન કોલેજ માં આજે સંસ્કૃત સપ્તાહ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં સંસ્કૃત ભારતીના પ્રચારક ડૉક્ટર કિશોરભાઈ શેલડીયાએ વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિ અને સભ્યતા પરંપરા અને સંસ્કૃત ભાષા વિશે વાત કરીને દેવોને પણ દુર્લભે સંસ્કૃત ભાષા વિશે માહિતગાર કર્યા હતા સંસ્કૃત ભારતીય નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે જે વિશ્વના સાડત્રીસ દેશોમાં સંસ્કૃત ભાષાનો નિઃશુલ્ક પ્રચાર પ્રસાર કરે છે જેમના કાર્યકર્તાઓ એક પણ રૂપિયાની અપેક્ષા વગર દેવભાષા એવી સંસ્કૃતને જનવ્યવહારની ભાષા બનાવવા માટે અહરની ક્ષમ પ્રયત્ન રહે છે શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસને સંસ્કૃત દિન તરીકે ઓળખવામાં આવે છે અને તેના ત્રણ દિવસ આગળ અને ત્રણ દિવસ પાછળ એમ કુલ સાત દિવસ સંસ્કૃત સપ્તાહની ઉજવણી ભારતભરના તમામ જિલ્લાઓમાં કરવામાં આવે છે આગામી તારીખ સોળ ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત સપ્તાહ નિમિત્તે સંસ્કૃત સાહિત્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી સંસ્કૃત ભારતી જૂનાગઢ દ્વારા ભેસાણ સરકારી વિનયન કોલેજમાં વક્તૃત્વ સ્પર્ધા અને શ્લોક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંસ્કૃત સપ્તાહની ઉજવણીમાં વિદ્યાર્થીઓ અને લોકો સંસ્કૃત અને સંસ્કૃતિથી તેમજ ભારતીય જ્ઞાન પરંપરાથી પરિચિત થશે આ સંસ્કૃત સપ્તાહ અંતર્ગત સ્પર્ધા શ્લોકગાન સ્પર્ધા અને વકૃત્વ સ્પર્ધામાં કોલેજના વિદ્યાર્થીઓ પ્રોફેસરોની સાથે સાથે સામાજિક કાર્યકર જેની પત્રકાર એકતા પરિષદ તાલુકા પ્રમુખ ગોપાલભાઈ ભેસાણીયા ખાસ ઉપસ્થિત થયા હતા આ કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર અજય જોશી સાહેબે કર્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય ડોક્ટર બાંભણીયા સાહેબ પ્રોફેસર બંધિયા સાહેબ ગજેરા સાહેબ તેમજ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી કાર્યક્રમના અંતે વક્તૃત્વ સ્પર્ધામાં અને શ્લોક સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા આ સંસ્કૃત સપ્તાહને સફળ બનાવવા માટે સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંતના પ્રાંત પ્રચારક પ્રોફેસર પ્રમુખ ડોક્ટર કિશોરભાઈ શેલડીયાએ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે રિપોર્ટર ગોપાલ ભેસાણીયા અભિક્રામ ન્યૂઝ ભેસાણ ઉજવવામાં આવ્યું અને બહુની સંખ્યામાં બધા વિદ્યાર્થીઓએ પણ સાથ લીધો અને બહારથી પણ મહેમાન આવ્યા બધાઓ એવા એ સંસ્કૃતનું બી મહત્વ છે ભાષાનું મહત્વ જે મૂલ્ય છે એની વાતો પણ થઈ અને આગળ શું કરવું અથવા તો સંસ્કૃતને કેવી રીતે ધનધન સુધી પહોંચાડી એ માટેના પણ તેની વાળા પ્રયોગ થયા અને સરસ રીતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન વિશ્વ સંસ્કૃત દિવસે આપ સંદેશો શું આપવા માંગો છો